જય હિન્દ, વંદે માતરમ. કેમ છો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ? આજે નહીં તો કાલે આપણા વિડીયો વગર નહીં હાલે. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર આ 20 મિનિટનો વિડીયો તમારી જિંદગી ચેન્જ કરી નાખશે, તમને અંગ્રેજી બોલતા કરી દેશે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, આના કરતાં હેલું કંઈ છે જ નહીં. થઈ જાવ તૈયાર. એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે કોમેડી ગુજુ અંદાજમાં વિડીયો આવે છે. ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો એટલે હું તમને વોટ્સઅપ ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ કરોડો વાક્ય, સોરી, ઢગલાબંધ કરોડો લોકો જોડાઈ ગયા છે ગ્રુપમાં. ફટાફટ જોડાઈ જાઓ અને તમે પણ તમારા મિત્રને ગ્રુપમાં એડ કરી દો. ચાલો, અંગ્રેજીમાં વાતચીત કરવા માટે WH શબ્દ, પણ એ પહેલા બોલનાર અને સાંભળનાર બંને વ્યક્તિ જ્યારે વાતચીત કરતા હોય છે ત્યારે બંને વ્યક્તિ એક જ કાળમાં વાતચીત કરે છે. તમે મને એમ કહો કે તમે ક્યારે આવશો, તો હું શું કહું? હું આવતીકાલે આવીશ. તમે મને કહો તમે શું કરી રહ્યા છો, હું શું કહું? હું અંગ્રેજી શીખી રહ્યો છું. તો ચાલો, WH શબ્દ પહેલે આપણે ફટાફટ એકવાર જોઈ લઈ અને સૌથી વધારે અગત્યનામાં શું છે ને આપણે એ જ જોવાનું છે, બરોબર? હુ એટલે કોણ, બધાને ખબર જ છે. ચાલો, હુ એટલે કોણ, હુ ઓલ એટલે કોણ કોણ, વોટ એટલે શું. તમારા માટે તનતોડ મહેનત કરીને વિડીયો બનાવ્યો છે. વિડીયોના અંતે મેં તમને વાક્ય આપ્યા છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. અંગ્રેજીમાં પ્રશ્નો પૂછતા વાત કરતા તમને આવડી જશે. વોટ એટલે શું, વોટ ઓલ એટલે શું શું, આ વસ્તુ માટે આવે છે. વેન એટલે ક્યારે, સમય માટે આવે. વેર એટલે ક્યાં, જગ્યા સ્થળ માટે આવે. ફ્રોમ વેર એટલે ક્યાંથી. વિચ એટલે કયો, કઈ, કયું, પસંદગી માટે આવે. હુઝ એટલે કોનું, કોના, કોની, કોનો, માલિકી સંબંધ માટે આવે. હુમ એટલે કોને. વિથ હુમ કોના સાથે. ફોર હુમ કોના માટે. જો સાથે એટલે વિથ અને ફોર એટલે માટે. અબાઉટ હુમ કોના વિશે. વાય શા માટે. હાવ એટલે કેવી રીતે. તમે જુઓ તો ખરા, WH શબ્દ છે ને ખાસ અગત્યના છે. હુ એટલે કોણ, હુ ઓલ કોણ કોણ, વોટ એટલે શું, વસ્તુ માટે આવે. વોટ ઓલ શું શું, વેન એટલે ક્યારે, વેર એટલે ક્યાં, ફ્રોમ વેર ક્યાંથી, બરાબર. Which એટલે કયો, કઈ, કયું, પસંદગી માટે આવે. હુઝ એટલે કોનું, કોના, કોની, કોનો. હુમ એટલે કોને, સજીવ કર્મ માટે આવે. વિથ હુમ કોના માટે, સોરી કોના સાથે. ફોર હુમ કોના માટે. અબાઉટ હુમ કોના વિશે. વાય એટલે શા માટે. હાવ એટલે કેવી રીતે. How many કેટલા, how much કેટલું, how often કેટલી વાર, how small કેટલું નાનું, how big કેટલું મોટું, સિન્સ when ક્યારથી, ચોક્કસ સમય માટે આવે. How far કેટલું દૂર, અંતર માટે આવે. WH આમાં જોવાનું છે આપણે what, when, where, why, how, with whom, for whom, about whom, without whom, why, how, whom, બરોબર. આ બધા શબ્દ WH. આ છે વાક્ય રચના, હંમેશા પહેલે આવતું હોય. પછી સહાયકારક ક્રિયાપદ. હવે સહાયકારક ક્રિયાપદ એટલે કે helping verb. Am, is, are, was, were, have, has, had, do, does, did, can, could, will, would, shall, should, may, might, must. ઈ કાળ મુજબ આવે, જે કરતા હોય તે મુજબ. પછી કર્તા, કર્તા પછી મુખ્ય ક્રિયાપદ. હવે મુખ્ય ક્રિયાપદ, જે આ મુખ્ય ક્રિયાપદ છે, બરોબર, એ કાળ મુજબ હોય. અહીંયા મૂળ ક્રિયાપદ પણ આવી શકે, અહીંયા V3 પણ આવી શકે, અહીંયા આઈએનજી પણ આવી શકે. પછી કર્મ હોય તો કર્મ, અન્ય શબ્દ પાછળ ક્વેશ્ચન માર્ક. અને સૌથી વધારે ગુજરાતીઓ જે વાતચીત કરે છે તે સાદો ભૂતકાળ. તમે ક્યાં ગયા, તમે શું કર્યું, તમે ક્યાં રોકાણા હતા, તમે ક્યારે આવશો, આપણે ક્યાં જાશું, તે ક્યારે આવશે, તમે શું કરી રહ્યા છો, તમારા મિત્ર શું કરી રહ્યો હતો, શું કરી રહ્યો છે. સૌથી વધારે સાદો ભૂતકાળ, સાદો ભવિષ્ય અને ચાલુ વર્તમાન કાળમાં જ.
વાતચીત કરે છે. એટલે આપણી ત્રણ સૌથી વધારે અગત્યના ત્રણ કાર્ડ લઈને આપણે આવી ગયા છીએ. ચાલો, થઈ જાવ તૈયાર. તમે શું ખરીદ્યું? તમે શું ખરીદશો? તમે શું ખરીદ્યું? તમે શું ખરીદશો? તમે શું ખરીદી રહ્યા છો? તમે શું ખરીદ્યું? તમે શું બોલ્યા? તમે શું ખાધું? આ સાદો ભૂતકાળ છે. જો પેલે આવતું હોય WHમાં શું એટલે વોટ. તમે શું ખરીદ્યું, સાદો ભૂતકાળ. અને સાદા ભૂતકાળના પ્રશ્નાર્થ વાક્યમાં સહાયકારક ક્રિયાપદ છે ડીડ. સાદા વર્તમાન કાળમાં do does આવે, સાદા ભૂતકાળમાં ડીડ. કોઈ પણ કર્તા હોય, જો તમે એટલે યુ, અહીંયા કોઈ પણ કર્તા હોય, I, we, you, they, he, she, it, બધાયમાં શું આવે? Did. Did સાથે હંમેશા મૂળ ક્રિયાપદ આવે. અહીંયા ભૂતકાળનું રૂપ આમાં ન આવે. ભૂતકાળનું રૂપ કેમાં આવે? હકાર વાક્યમાં આવે, જવાબમાં આવે. What did you ખરીદવું એટલે બાય. ચાલો, તમે મને પ્રશ્ન કરો કે "Sir, what did you buy?" તમે શું ખરીદ્યું? તો મારો જવાબ કેમાં? હકાર વાક્યમાં જ હોય અને સાદા ભૂતકાળમાં જ હોય. તો સાદો ભૂતકાળ, હકાર વાક્ય યાદ કરો. ભૂતકાળનું રૂપ હું શું કહેવું? આઈ બાય નહીં, I bought. I bought a new mobile. I bought a new car. I bought books. મેં નવી ગાડી ખરીદી અથવા મેં પુસ્તકો ખરીદ્યા અથવા મેં નવો મોબાઈલ ખરીદ્યો, બરોબર? તમે શું ખરીદશો? બીજું વાક્ય છે, તમે શું ખરીદશો? સાદો ભવિષ્ય. સાદા ભવિષ્યમાં will plus મૂળ ક્રિયાપદ, તમે એટલે યુ અને ખરીદવું એટલે બાય. તમે શું ખરીદી રહ્યા છો? ચાલો, વોટ. તમે શું કરી રહ્યા છો? તેઓ ક્યાં જઈ રહ્યા છે? તમે કોને બોલાવી રહ્યા છો? ચાલુ વર્તમાન કાળ. ચાલુ વર્તમાન કાળમાં am, is, are plus ING. આઈમાં am, he, she, it એકવચનમાં is, we, you, they બહુવચનમાં આર. તમે એટલે યુ અને એમાં આવે આર. હવે અહીંયા મૂળ ક્રિયાપદ નહીં આવે. આ આર અને મૂળ ક્રિયાપદ એક એક કાળ જ નથી એવો. Am, is, are, am, is, are સાથે હંમેશા ક્રિયાપદને આઈએનજી લાગે. તમે શું કરી રહ્યા છો? What are you doing? તમે શું લખી રહ્યા છો? What are you writing? તમે શું ખાઈ રહ્યા છો? What are you eating? તમે શું બોલી રહ્યા છો? What are you speaking? તમે શું વાંચી રહ્યા છો? What are you reading? બરાબર? અને આઈ એટલે હું અને મેં, વી અમે, આપણે. જો યુ એટલે તું અને તમે, હી એટલે તે છોકરા માટે આવે, શી એટલે તેણી છોકરી માટે આવે, ઇટ એટલે નિર્જીવ વસ્તુ, નાન્યતર જાતિ, પશુ, પક્ષી, પ્રાણી માટે આવે અને ધે એટલે તેઓ. બરાબર? ચાલો, હવે આપણે બાકાજીકી બોલાવી દઈએ. તમે કોને બોલાવ્યા? તમે કોને બોલાવશો? તમે કોને બોલાવી રહ્યા છો? આવી જ પ્રેક્ટિસ અગત્યની છે. આવડે કેમ નહીં?
આજે હાર છે તો આવતીકાલે જીત છે. આજે હાર છે તો આવતીકાલે જીત છે. ચાલો, કોને, કોને એટલે હુમ. બોલાવ્યા, હુમ. હંમેશા ડીડ. પછી તમે એટલે યુ અને બોલાવવું એટલે કોલ. આ જ વાક્ય, તમે કોને બોલાવશો? અહીંયા શું આવી જાય? વિલ. તમે કોને બોલાવી રહ્યા છો? યુમાં આવે આર. ચાલુ વર્તમાન કાળનું વાક્ય છે અને કોલિંગ. બધામાં આવું જ આવશે, did, will. અને અહીંયા ફેરફાર થશે, બરોબર? હી શી હોય તો ઇઝ આવે, you, they, વીમાં આર આવે, બાકી આઈએનજી આવશે. ચાલો, તેઓ ક્યાં ગયા? ક્યાં, ચાલો પેલા ક્યાં એટલે વેર. તેઓ ક્યાં ગયા? વેર did. તેઓ એટલે ધે ને જવું એટલે ગો. તેઓ ક્યાં જશે? એમાં શું આવે? Will. Where will they go? તેઓ એટલે ધે. તેઓ ક્યાં જઈ રહ્યા છે? તેઓ એટલે ધે. એમાં પણ શું આવે છે? આર અને આઈએનજી મૂકી દો. ચાલો, તેણીએ શું પૂછ્યું? શું, ચાલો વોટ વાળું આવ્યું, કાંઈ વાંધો નહીં. પછી પૂછ્યું ડીડ. તેણી એટલે શી અને પૂછવું એટલે આસ્ક. તેણી શું પૂછશે? તો અહીંયા મૂકી દો વિલ, બાકી બધું એમને એમ. તેણી શું પૂછી રહી છે? Am, is, are plus ING. જો સીમાં આર નહીં આવે, સીમાં શું આવે? ઇઝ આવે અને પૂછવું એટલે આસ્કિંગ. ચાલો, તમે શું કર્યું? તમે શું કરશો? તમે શું કરી રહ્યા છો? શું એટલે વોટ. કર્યું ભૂતકાળમાં ડીડ. તમે એટલે યુ અને કરવું એટલે ડુ. યાદ રાખજો મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, do helping verb એટલે કે ડુ સહાયકારક ક્રિયાપદ છે અને ડુ મુખ્ય ક્રિયાપદ પણ છે. ડુ સહાયકારક ક્રિયાપદ છે અને ડુ મુખ્ય ક્રિયાપદ પણ છે. તમે એટલે જો આ છે ને એ V1 એટલે કે મૂળ ક્રિયાપદ છે. તમે શું કરશો? What will you do? અને તમે શું કરી રહ્યા છો? જો તમે એટલે યુ, ચાલુ વર્તમાન કાળમાં યુમાં આર આવે અને આઈએનજી. યાદ કરો જો આપણે બોલી, What are you doing? What are you doing? What are you doing? What are you doing? તમે શું કરી રહ્યા છો? બરોબર? વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. તમને લાસ્ટમાં વાક્ય આપ્યું છે.
વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો, તમને લાસ્ટમાં વાક્ય આપ્યું છે. ચાલો, હવે તમે કોના સાથે, કોના સાથે, કોના સાથે, સાથે એટલે વિથ, કોના સાથે, વિથ હુમ. તમે કોના સાથે ગયા? આ આખો ડબલ્યુ શબ્દ છે હો, ગયા, ડીડ. તમે એટલે યુ, ને જો અહીંયા શું આવશે? ગો. અહીંયા વેન્ટ નહીં આવે, શું કામ? ડીડ સાથે મૂળ ક્રિયાપદ. તમે કોના સાથે જાશો? તો વિથ હુમ. જાશો ભવિષ્યમાં અહીંયા વિલ. તમે કોના સાથે જઈ રહ્યા છો? તો વિથ હુમ. યુમાં શું આવે? ચાલુ વર્તમાન કાળમાં આર અને આઈએનજી. ખેલ ખતમ. ચાલો, તમે કયું મૂવી, કયું મૂવી, કયું મૂવી? જો કયું મૂવી પસંદગી માટે which movie. તમે કયું મૂવી જોયું? Which movie. હવે યાદ કરો, હવે ડીડ, તમે એટલે યુ અને જોવું એટલે વોચ, did સાથે મૂળ ક્રિયાપદ. તમે કયું મૂવી જોશો? Which movie, ભવિષ્યમાં will you watch. આપણે કયું મૂવી જોશું? Which movie will we watch? તમારો ભાઈ કયું મૂવી જોશે? Which movie will your brother watch? તમે કયું મૂવી જોઈ રહ્યા છો? Which movie. તમે એટલે યુ, એમાં શું આવે? આર અને આઈએનજી મૂકી દો, ખેલ ખતમ. ચાલો, તેણીએ મોબાઈલ શા માટે ખરીદ્યો? તેણીએ મોબાઈલ શા માટે, શા માટે, શા માટે? ચાલો, શા માટે એટલે વાય, ખરીદ્યો ડીડ, તેણી એટલે શી, ખરીદવું એટલે બાય, અને પછી કર્મ અથવા અન્ય શબ્દ લાસ્ટમાં આવ્યો. મોબાઈલ. તેણીએ મોબાઈલ શા માટે ખરીદ્યો? તેણી મોબાઈલ શા માટે ખરીદશે? અહીંયા મૂકી દો વિલ, બાકી બધું એમને એમ. Buy a mobile. ને તેણી મોબાઈલ શા માટે ખરીદી રહી છે? ચાલુ વર્તમાન કાળ, શીમાં આવે ઇઝ અને આઈએનજી. તમે ભજીયા કેવી રીતે બનાવ્યા? તમે ભજીયા કેવી રીતે બનાવશો? તમે ભજીયા કેવી રીતે બનાવી રહ્યા છો? કેવી રીતે એટલે હાઉ, પછી ડીડ, તમે એટલે યુ, બનાવવું એટલે મેક, અને ભજીયા એટલે શું થાય? જો ફ્રીટર્સ, ફ્રીટર્સ એટલે ભજીયા, પુડિંગ એટલે હલવો, પાઈ એટલે કચોરી. બનાવશો તો અહીંયા મૂકી દો વિલ, બાકી બધું એમને એમ.
તમે ભજીયા કેવી રીતે બનાવી રહ્યા છો? યુમાં આર, અહીંયા શું આવશે? મેકિંગ. જો આઈએનજી નો નિયમ છે, ક્રિયાપદના અંતે ઈ હોય તો ઈ નીકળી જાય અને આઈએનજી લાગે. ફ્રીટર્સ. તમે જો તો ખરા, આવડે કે એમ નહીં? ચાલો, તેણીએ કોને, કોને એટલે હુમ. તેણીએ કોને મદદ કરી? હુમ. મદદ કરી ભૂતકાળમાં ડીડ. તેણી એટલે શી અને મદદ કરવી એટલે હેલ્પ. તમે કોઈ પણ વાક્ય લઈ લ્યો, જો પહેલા આવતો ડબલ્યુ શબ્દ, પછી હેલ્પિંગ વર્બ સહાયકારક ક્રિયાપદ, એ કાળ મુજબ હોય, કર્તા મુજબ, પછી કર્તા અને પછી મેન વર્બ. તેણી કોને મદદ કરશે? કરશે તો will, C અને હેલ્પ. તેણી કોને મદદ કરી રહી છે? હુમ. જો ઇઝ ચાલુ કાળમાં અને હેલ્પિંગ. ચાલો, તમે ગિફ્ટ કોના માટે, કોના માટે, કોના માટે, કોના માટે, માટે મીન્સ કે ફોર, કોના માટે? ફોર હુમ. Did તમે એટલે યુ, ખરીદવું એટલે બાય, did સાથે મૂળ ક્રિયાપદ અને અ ગિફ્ટ. તમે ગિફ્ટ કોના માટે ખરીદશો? ફોર હુમ. ખરીદશો એટલે અહીંયા મૂકી દો વિલ, બાકી બધું એમને એમ. તમે ગિફ્ટ કોના માટે ખરીદી રહ્યા છો? તો અહીંયા શું આવી જાય? યુમાં આવે આર, અહીંયા મૂકી દો આઈએનજી, બાકી બધું એમને એમ. ચાલો, તમે શું વિચાર્યું? શું, શું એટલે વોટ, પછી વિચાર્યું ભૂતકાળ, સાદો ભૂતકાળ ડીડ, તમે એટલે યુ અને વિચારવું એટલે થિંક. તમે શું વિચારશો? સાદા ભવિષ્યમાં વિલ, બાકી બધું એમને એમ. તમે શું વિચારી રહ્યા છો? યુમાં આવે આર અને આઈએનજી.
તેણીએ કોના વિશે, કોના વિશે, કોના વિશે? જો કોના વિશે એટલે વિશે એટલે અબાઉટ, કોના વિશે, અબાઉટ હુમ. સાદો ભૂતકાળ એટલે ડીડ, તેણી એટલે શી અને વાત કરવી એટલે ટોક. તેણીએ કોના વિશે વાત કરી? About whom did she talk? તેણી કોના વિશે વાત કરશે? About whom will she talk? તેણી કોના વિશે વાત કરી રહી છે? About whom. ચાલુ વર્તમાન કાળ, શીમાં આવે ઇઝ અને ટોકિંગ. ચાલો, તેણીએ કયું ગીત ગાયું? તેણી કયું ગીત ગાશે? તેણી કયું ગીત ગાઈ રહી છે? આ વિચ પસંદગી વાળું છે, બરોબર? તો આ ત્રણેય વાક્યનું તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. તમારા માટે હોમવર્કમાં છે, તમારા માટે હોમવર્કમાં છે. કયું ગીત, તેણીએ કયું ગીત ગાયું, તેણી કયું ગીત ગાશે, તેણી કયું ગીત ગાઈ રહ્યું છે, અંગ્રેજીમાં વાતચીત કરવા માટે. હવે તમને આવડી ગયું હશે. વીડિયો તમને કેવો લાગ્યો એ પહેલાં આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વીડિયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરી દેજો. આનાથી સહેલું કાંઈ છે જ નહીં. પેલે WH શબ્દ, પછી હેલ્પિંગ વર્બ સહાયકારક ક્રિયાપદ કાળ મુજબ, પછી કર્તા અને પછી મુખ્ય ક્રિયાપદ, બરાબર? આ વીડિયો તમને કેવો લાગ્યો? અને સૌથી વધારે સાદો ભૂતકાળ, સાદો ભવિષ્ય, ચાલુ વર્તમાન કાળમાં જ લોકો વાત કરે છે. વીડિયો તમને કેવો લાગ્યો નીચે જરૂરથી કોમેન્ટ કરી નાખજો, તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખજો. આપ સાથ હે તો ફિર ક્યા બાત હે. તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવું છું. ચાલો મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.